નમસ્કાર દર્શક મિત્રો, હું banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓ, આચાર્યો તથા શિક્ષકોનું સન્માન કરીને તેમને માર્ગદર્શિત કર્યા હતા. કલેક્ટર કચેરી Palanpur ખાતે આયોજિત બેઠકમાં banaskantha જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓનું કલેક્ટરને સન્માન કરી આગળના અભ્યાસ માટે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને શાલ ઓઢાડી તેમજ શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કલેક્ટરે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે પોતાની રુચિ મુજબ આગળનો અભ્યાસક્રમ પસંદ કરવામાં આવે, પ્રોફેશનલ કોર્સમાં રુચિ હોય ત્યાં વધુ સારી પ્રગતિ કરી શકાશે. A I, cyber security, U P S C, NASA સહિતના વિવિધ અભ્યાસક્રમો અંગે તથા તેમણે પોતાના વિદ્યાર્થી અવસ્થાના અનુભવો શેર કર્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને આગળના ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બોર્ડની પરીક્ષાઓના પરિણામમાં ધોરણ દસના પરિણામમાં સમગ્ર રાજ્યમાં નેવ્યાશી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે પણ સમગ્ર રાજ્યમાં banaskantha જિલ્લો પ્રથમ ક્રમાંકે રહ્યો હતો. રાજ્યમાં banaskantha જિલ્લાએ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ મેળવ્યું હતું, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં જિલ્લાએ નેવ્યાશી પોઈન્ટ પચીસ ટકા પરિણામ મેળવ્યું હતું. સન્માન મેળવનાર ધોરણ દસની વિદ્યાર્થીની સૃષ્ટિ ચૌધરીએ જણાવ્યું હતું કે તે શ્રી રામ વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. બોર્ડની પરીક્ષામાં તેણે છસોમાંથી પાંચસો ચોરાણું માર્ક્સ મેળવ્યા છે. આ જ્વલંત પરિણામ માટે વિદ્યાર્થીને તેના ગુરુજનો અને માતા પિતાને શ્રેય આપ્યો હતો તથા સમાજમાં ઉદ્ઘોષક, પથદર્શક અને સફળ સુકાની રહેવા માટે જે માર્ગદર્શન મેળવ્યું છે તે માટે તેણે કલેક્ટર મિહિર પટેલનો આભાર માન્યો હતો. ધોરણ બારના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થી ગૌતમ પ્રજાપતિએ જણાવ્યું હતું કે તેણે વિદ્યા મંદિર Palanpur ખાતે અભ્યાસ કર્યો હતો. અમારા આગળના કેરિયરમાં કેવી રીતે આગળ વધવું તે અંગે કલેક્ટર મિહિર પટેલ દ્વારા અમને જે માર્ગદર્શન મળ્યું, અમને ઘણું શીખવા મળ્યું, તે જીવનમાં ખૂબ ઉપયોગી બની રહેશે. તેણે કલેક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા શિક્ષણાધિકારી હિતેશ પટેલ, વિવિધ શાળાઓના આચાર્યો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પ્રજાપતિ ગૌતમકુમાર રાજુભાઈ છે. હું ધોરણ બાર કોમર્સ પ્રવાહથી છું. મેં વિદ્યા મંદિરમાં રહીને સારા banaskantha માં પ્રથમ નંબર મેળવ્યો. આજે અમારી મુલાકાત જિલ્લાના કલેક્ટર શ્રી જોડે થઈ એટલે અમને તેમને અમને સન્માનિત કર્યા અને અમને ખૂબ જ આનંદ થયો. તેઓને અમારા આગળ કરિયરમાં કઈ રીતે આગળ વધવું તે વિશે અમને માર્ગદર્શન આપ્યું. તેમનાથી મળીને અમને ઘણું શીખવા મળ્યું, જે અમારા જીવનમાં ઘણું ઉપયોગી થાય છે. એ બદલ હું કલેક્ટરશ્રીનો આભાર કરું આભાર માનું છું.
મારું નામ ચૌધરી સૃષ્ટિ દલુભાઈ છે. હું શ્રીરામ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં દસમા એસએસસી બોર્ડમાં છસોમાંથી પાંચસો ચોરાણું માર્ક્સ અને નવ્વાણું ટકા પ્રાપ્ત કર્યા છે, જેનો સમગ્ર શ્રેય હું મારા ગુરુજીઓની મહેનતને આપું છું. તેમના પદ્ધતિસર આયોજનને કારણે જ મેં આ માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. તેમજ મારા મા બાપના આશીર્વાદ તેમજ વડીલોના આશીર્વાદને કારણે મેં આ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તેમજ મને અહીંયા જે પ્રોત્સાહન મળ્યું છે માનનીય કલેક્ટરશ્રી સાહેબ દ્વારા અને હંમેશા સમાજમાં ઉદ્ઘોષક, પથદર્શક અને સફળ સુકાની રહેવાની જે મને સલાહ મળી છે, એમને હું આભારી છું.